તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, રાજ્યમાં આજથી ગરમીનો પારો વધશે. છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બંગાળનો ઉપસાગર, અરબ સાગરમાં ભેજથી પ્રી મોન્સૂન એક્ટિવિટી અઠ્યાવીસ અને ઓગણત્રીસ એપ્રિલે રહેશે. મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી જેટલું રહેશે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગરમી વધશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ગરમી એકતાલીસ ડિગ્રીથી વધારે રહેશે, તો આ તરફ કચ્છમાં ચાલીસ ડિગ્રીનો પારો ગરમી પાર કરશે. જૂનાગઢની વાત કરીએ તો એકતાલીસ ડિગ્રી તાપમાન રહેશે. અમરેલી અને ભાવનગરમાં આડત્રીસથી ચાલીસ ડિગ્રી ગરમી રહેશે. મે માસની શરૂઆતમાં જ દેશમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને દસથી ચૌદ મે દરમિયાન આંધી વંટોળની સાથે વરસાદ પણ પડી શકે છે.
આગામી દિવસોમાં દેહ ધરતી ગરમી પડવાની શક્યતા રહેશે. તારીખ લગભગ છવ્વીસથી પચીસ દિવસ આવવાની શક્યતા રહેશે. તારીખ સત્યાવીસ અઠ્યાવીસ સુધીમાં વાદળ વાયુ આવવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. અરબ સાગર અને બંગાળ સાગરનો ભેજ એકત્રિત થશે. પરંતુ તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસમાં જે એપ્રિલ છે એમાં મધ્ય ગુજરાતના ભાગોમાં તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું મહત્તમ ઉષ્ણતામાન જઈ શકવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં ગરમી પડશે. આ ઉપરાંત કચ્છના ભાગોમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. ત્યાં પવનનું જોર વધારે રહેશે અને સુરતના ભાગોમાં પણ ગરમી પડશે. જૂનાગઢના ભાગોમાં પણ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગોમાં પણ ગરમી રહેશે. સુરતના ભાગોમાં પણ ગરમી રહેશે. વિદર્ભના ભાગોમાં ગરમીના કારણે આવા સરહદના ભાગોમાં ગુજરાતના ગરમી રહેવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડમાં પણ ગરમી રહેશે. એટલે હવે ગરમીનો જે રાઉન્ડ આવી રહ્યો છે એ આ વખતે આકરો રાઉન્ડ આવી રહ્યો છે અને મે માસમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆતમાં શરૂઆત થઈ જશે. મે માસમાં પણ ગરમી રહેશે. તારીખ દસથી ચૌદમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પુનઃ પુનઃ શરૂ થશે. આંધી, વંટોળ અને ભારે પવન સાથે લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે.